લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો બાપાના. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે કાલે પૂનમ હતી તો આજે પણ થોડુંક ટ્રાફિક દેખાઈ રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને અત્યારથી જ મંડપ લાગી ગયા છે મિત્રો, જેથી કરી ઉનાળામાં છે કોઈ શ્રદ્ધાળુઓને યાત્રાળુઓને છે તડકો ન લાગે એટલા માટે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે નજીકથી દર્શન કરાવી બાપાના. તો આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, દિનેશભાઈ પરમાર બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાદી મંદિરના જોઈ શકો છો. ચાલો આગળ જઈએ અને પહેલા તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ગાદી મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન કરાવીએ મિત્રો નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર, આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી જોઈ શકો છો. સુંદર મજાના આજના લાઈવ દર્શન ગાદી મંદિરના. સંજયભાઈ વાઘેલા બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ જોઈ શકો છો આજે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક કેટલી છે ત્યાં. બીજું કે કાલે સાંજના છે આપણે ભગુડા ગયા હતા મોગલધામ, એટલા માટે સાંજના એ દર્શન નતા કરાવી શક્યા મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી બંને જણા જોડાઈ જશે. ઝાલેન્દ્રસિંહ બાપસ્તરામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. આ બાજુ પણ છે મિત્રો બાપાની રજા સુંદર મજાની ફરકી રહી છે બાપા. તો બાપાની રજાના પણ સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. તો બાપાની સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. આ તો સમાધિ મંદિર ધ્યાન મંદિરે જઈએ મિત્રો, કે જ્યાં બાપાના છે એ વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, 5થી 10 મિનિટમાં છે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર બાજુ આવી ગયા છે મિત્રો, અને પાછળ તે બગીચો જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું કે જ્યાં બાપા વડની અંદર બતાવે છે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ભુજ બલ દાહી સીતા મેદાન બલ બલ દાહી સીતા મેદાન.
આ છે ધ્યાન મંદિર બાપા સીતારામ માડી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ઉમા સંગ બહી બઢાય મંદ કરત જાઉ પરહી, મંદ કરત જાઉ પરહી.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રીના રમાવત બાપા સીતારામ, તેજસ મહેતા બાપા સીતારામ ભાઈ, જય શ્રી રામ.
રામ ચરણ પદ
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવે મિત્રો.
રહે પરવાર
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મંદ કરત જાઉ પરહી.
હા મિત્રો, ધ્યાનથી જશો યોગેશભાઈ તમે બાપાની મોજ માં ધ્યાનથી જશો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડોબા બાપા સીતારામભાઈ બહુ જ સારા દર્શન કરાવે છે. તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈવમાં જોડવા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
કર કલ્યાણ અખિલ પે ફળ, કર કલ્યાણ અખિલ. રાવણ જબ વિભીષણ જાઓ
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને મિત્રો વર્લ્ડની અંદર છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો, અલગ અલગ જગ્યાએ. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો, રાજકોટમાં બાપાની મોજ. હા ભાઈ. તો ચાલો મિત્રો આગળ જઈશું, વધારે ટાઈમ નહીં લેતા, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. રીના રમાવત બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સરોજબેન એન બાપા સીતારામ સરોજબેન. તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મંદિરની સામેથી પણ દર્શન કરાવી મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગ્યા બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા આરતી દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા તમારા મિત્રોને મોકલી શકો છો મિત્રો. તો આજનું એટલું જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ.